સુરતમાં ટાંકી ધરાશાયી થવાની ઘટના બાદ પદાધિકારીઓ જાગ્યા. ઓલપાડમાં ધારાસભ્ય મુકેશ પટેલે વિકાસ કામોનું કર્યું નિરીક્ષણ. કેનાલ બાદ આજે શાળાના ઓરડાનું નિરીક્ષણ કરવા પહોંચ્યા. ઓલપાડના સરસ ગામમાં શાળાના ઓરડાના કામનું કર્યું નિરીક્ષણ. રેતીની ગુણવત્તા અંગે ફોન પર અધિકારીઓની કાઢી ઝાટકણી. બાંધકામ સાઇટ ઉપર સિમેન્ટની બોરીની પણ તપાસ કરી. અધિકારીઓને ફટકાર લગાવી રિપોર્ટ માંગ્યો. કોન્ટ્રાક્ટરની રેતી રિજેક્ટ કરવા ફોન પર આપી સૂચના. યોગ્ય કામ ન થાય ત્યાં સુધી પૈસા ન ચૂકવવા આપી સૂચના. બાંધકામની ગુણવત્તા અંગે અધિકારીઓને આપી સૂચના.
આઠ જગ્યાએ કામ છે ને, હમણાં બધા એને કામના રિપોર્ટ આપ. આ રેતી લાવ્યો, રેતી તમે ચેક કરો છો તો તમારું ટેકનિકલ ક્વોલિફિકેશન શું છે? હા, ડિપ્લોમા તમે રેતી ચેક કરી છે ને? હા, શું છે રેતીમાં? એને સરસમાં રેતી નાખી છે, એ રેતી આખી પોણો છે, એ રેતી ના ચાલે. પહેલાં રેતી એને રિજેક્ટ કર, એને રિજેક્ટ કરીને મને એના જ્યાં જ્યાં કામ ચાલે છે એ બધા કામનો રિપોર્ટ, ક્યારે કામ થયું, ક્યારે ચાલુ કર્યું, કયા સ્ટેટસ અત્યારે ઓલપાડમાં જેટલા સર્વ શિક્ષણના ઓરડા બધા ચાલે છે, કઈ ક્યારે ચાલુ કર્યું, કઈ અત્યારે કઈ પરિસ્થિતિમાં ક્યારે કરીને આપશે, અને મટીરિયલ બધું મારે ચેક થયેલું જોઈએ.
સંવાદદાતા ફોન લાઈન પર.
પેલામાં થયેલું છે હમણાં જોતો, આની નીચે, આની નીચે. હે
બહાર છે.
નહીં નહીં, આપણે નીચે બીમ કરેલું છે.
બીમ ડાયરેક્ટ આ બાજુ.
સાહેબ, આ પડદી જ છે.
નહીં નહીં, નીચે નીચે કઈ કર્યું છે ને? પીસી છે નીચે.
હા, નીચે બીમ છે પણ
સાહેબ, આ તો પડદી જ છે. આ ઉપર તો પડદી જ
આ નીચે તો પીસી છે.
હાડો.
બધી કડક થઈ ગઈ.
હા.
બધી કડક થઈ ગઈ. કેટલા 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 ગ્રેડ ગ્રેડ કેટલા ગ્રેડ? પાછળ લખવાનું
હયું ત્રેપન.
આ વિશે વધુ વાત કરવા આપણી સાથે મુકેશભાઈ પટેલ જોડાઈ ચૂક્યા છે, જેમણે બધા વિકાસ કામોનું નિરીક્ષણ કર્યું. મુકેશભાઈ, તમે નિરીક્ષણ કરવા પહોંચ્યા, તમને શું લાગ્યું?
એકચ્યુઅલી છેલ્લા ત્રણ દિવસથી અમારા કેનાલ વિભાગના કામ ચાલતા હતા, એ કામ જોવા નીકળ્યો હતો. પણ ગામજનોને કેવું હતું, ઘણા ટાઈમથી આ સ્કૂલનું લગભગ આઠ નવ મહિનાથી કામ ચાલે છે, પરંતુ એ સ્કૂલનું કામ ગ્રાઉન્ડ લેવલ સુધી જ આવ્યું હતું.
હમ હમ હમ
એટલે હું ત્યાં આગળ ચેક કરવા ગયો હતો. ચેક કરતા માલુમ પડ્યું રેતી પણ બરાબર હતી નહીં, પોણા જેવી હતી, સિમેન્ટ પણ પથ્થર થઈ ગઈ હતી, અને જેના ગ્રાઉન્ડ બીમ નાખ્યા હતા એ પણ નીચે પીસીસી ના કર્યું હતું.
હમ હમ
એટલે મેં તાત્કાલિક જે એનો એસઓ જે જોતા હતા એને ફોન કર્યો કે આનું પેમેન્ટ બી નહીં કરવું અને ક્યારે કામ શરૂ કર્યું, ક્યારે પૂર્ણ કર્યું છે એ તમામ માહિતી લઈને મને ગુરુવારે મારી પાસે લઈને આવવું.
મુકેશભાઈ, તમે પહોંચ્યા, તમે નિરીક્ષણ કર્યું અને ખ્યાલ આવ્યો, પણ મોટે ભાગે બધા જ કામોમાં આવી જ ભેળસેળ અથવા તો ભ્રષ્ટાચાર થતો હશે એવું કહી શકાય ખરા? અધિકારીઓની લાલિયાવાડી કહી શકાય ખરા મુકેશભાઈ?
મેં અત્યારે ઓલપાડની અંદર બધા લગભગ સોલેક કરોડના કામ ચાલે છે, પણ આ જે કોન્ટ્રાક્ટર કામ કરે સાત આઠ જગ્યા, મેં એનું પહેલું કામ જોયું છે.
હમ હમ
બીજા કામ પણ હું બીજા ચેક કરું છું, પણ પહેલું કામ જોયું છે, કામની ક્વોલિટી તદ્દન ખરાબ હતી, એટલે મેં તાત્કાલિક એ કામ અટકાવી દીધું છે.
અચ્છા, અધિકારીની કેટલી મિલીભગત હોઈ શકે આમાં? તમારું શું માનવું છે આ આ જે?
મેં અધિ અધિ અધિકારીને પણ કીધું છે કે તમે આમાં શું જોયું છે.
હમ
અધિકારીને પણ કીધું છે, એને બી કીધું છે કે તમારે તમારી ચેક તમારી ફરજ છે કે મટીરિયલ કઈ ટાઈપનું આવતું હોય, કયું હોય તો ચેક કરવાની જવાબદારી છે. એટલે અધિકારી પણ લાપરવાહી કરેલી હશે તો એને એને ઉપર બી અમે.
જી મુકેશભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ.